નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, જિંદગી એટલે વાવાઝોડામાં મીણબત્તી પ્રગટાવી અને તેને સદા પ્રજ્વલિત રાખવાનો એક અભૂતપૂર્વ પરિશ્રમ છે અને આ પરિશ્રમ આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી વધારે કોઈ સમજી શકે તેમ નથી. લોકસભાની ચૂંટણીને હવે પાંચ જ દિવસ બાકી રહ્યા છે ત્યારે ગુજરાતમાં બાજી સંભાળી લેવા મોદી સાહેબ છેલ્લા બે દિવસથી ગુજરાતમાં છે. ગઈકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા લોકસભાની બેઠકની એક જંગી જાહેર સભામાં મોદી સાહેબે કહ્યું હતું કે હું જ્યારે પહેલી વખત લોકસભાની ચૂંટણી લડ્યો ત્યારે લોકો કહેતા હતા કે આ દાળ ભાત ખાનારો શું કરી શકશે. તેમને મારી ઉપર વિશ્વાસ નહોતો, પણ આજે એમને ખબર પડી ગઈ કે દાળ ભાત ખાનારો હકીકતમાં શું કરી શકે છે. ખેર, મોદી સાહેબે ગઈકાલે ગુજરાતીઓના સ્ટેપલ ફૂડ દાળ ભાતની જાહેર મંચ પરથી ચર્ચા કરીને આશ્ચર્ય સર્જ્યું છે. ખબર નહીં કેમ, પણ ગુજરાતીઓના લલાટે દાળ ભાતિયાનું લેબલ વર્ષોથી લાગેલું છે અને વાત પણ સાચી છે. દાળ ભાત વિના ગુજરાતી ભાણાની કલ્પના કરવી અશક્ય છે. કહેવાય છે કે દાળ અને ભાત વચ્ચેનો સુમેળ પતિ પત્નીમાં હોય તો દેશની બધી જ ફેમિલી કોર્ટ બંધ કરી દેવી પડે. દર્શક મિત્રો, બેસતા વર્ષે મીઠાઈ ખાધા પછી ગળી થયેલી જીભને પાછી સામાન્ય કરવા માટે દાળ ભાત આરોગે એનું નામ ગુજરાતી કહેવાય. કહેવાય છે કે ગુજરાતીઓના શરીરમાં પ્રોટીનનો વિકલ્પ દાળ ભાત પૂરો કરે છે. એક ગુજરાતી તરીકે દાળ ભાત વિશે બોલવા બેસીએ તો આખો દિવસ ટૂંકો પડે ભાઈ. દર્શક મિત્રો, મારી વાત કરું તો હું મને વરાની દાળ બહુ ભાવે. વરાની દાળ હોય, સાથે છૂટો ભાત હોય તો ગુજરાતી તરીકે મને તો મોજ પડી જાય. સાચું કહું તો ગુજરાતીની ઘરના કોઈ માંગલિક પ્રસંગમાં ગયા હોઈએ અને એમાં દાળ ભાતને બદલે દાલ ફ્રાય અને જીરા રાઈસ હોય તો હું એમને ચાંદલાના કવરમાં સો રૂપિયા ઓછા મૂકું છું. દર્શક મિત્રો, સોશિયલ મીડિયા પર આજે એક મેસેજ વાંચ્યો, ગઈકાલ પર રડે નહીં, આવતીકાલથી ડરે નહીં, એ માણસ જિંદગીમાં ક્યારે પાછો પડે નહીં. શ્રેષ્ઠ જીવન જીવવું હોય તો નીડર બનવું પડે. ઇતિહાસમાં ડરપોકને ક્યારે સ્થાન નથી મળતું. એ ગાંધીજીની નીડરતા જ હતી જેણે અંગ્રેજી હકુમતને હચમચાવી મૂકી. એ સુભાષ બાબુની નીડરતા જ હતી જેણે આઝાદ હિન્દ ફૌજની રચના કરાવી દીધી. એ ભગતસિંહની નીડરતા જ હતી જે દેશના લાખો યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની. નીડરતા બજારમાં નથી મળતી, એ તો બાળકમાં રેડવી પડે છે. જો તમે તમારા બાળકને રોજે રોજ નીડર પ્રતિભાવની વાર્તા સંભળાવશો તે કોઈ પણ પરિસ્થિતિથી ગભરાશે નહીં અને એનો નીડરતાથી સામનો કરશે. ખેર, કોંગ્રેસે હજી સુધી યુપીની બે હાઈ પ્રોફાઇલ અમેઠી અને રાયબરેલીના ઉમેદવાર જાહેર કર્યા નથી. આ બે બેઠકોના ઉમેદવારો જાહેર કરવામાં આટલું બધું મોડું કેમ થયું તે ઇશારો કરે છે અહીંથી દિગ્ગજો લડવાના છે.
હવે આ બેઠકો પર એક મોટું અપડેટ સામે આવ્યું છે. કહેવાય છે કે સોનિયા ગાંધીએ પ્રિયંકા અને રાહુલ ગાંધીને રાયબરેલી અને અમેઠીથી ચૂંટણી લડવાનું કહ્યું છે. સોનિયા ગાંધીએ પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી સાથે વાત કરી હતી અને આ બેઠકો પર ચૂંટણી લડવા અંગે ફેરવિચારણા કરવા જણાવ્યું હતું. સોનિયા ગાંધીએ કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજોને કહ્યું છે કે જો રાહુલ અને પ્રિયંકા ચૂંટણી નહીં લડે તો તે ભારતીય જનતા પાર્ટીને થાળીમાં જીત પીરસવા જેવું થશે. રાયબરેલી અને અમેઠી બેઠક પર પાંચમા તબક્કામાં વીસ મેના દિવસે મતદાન થશે. ભાજપે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીને આ વખતે પણ અમેઠીથી ટિકિટ આપી છે, જોકે હજુ સુધી રાયબરેલીથી ઉમેદવાર જાહેર કર્યા નથી. ખેર દર્શક મિત્રો, એક માણસે કોઈ પણ પ્રકારનું સ્વાર્થ કે ઈચ્છા વિના ઈશ્વરની વર્ષો સુધી ભરપૂર ભક્તિ કરી. વર્ષોની તપસ્યા પછી પ્રભુ પ્રસન્ન થયા અને એમણે ભક્તને પૂછ્યું કે બોલ, તારે શું જોઈએ છે? ભક્તે જવાબ આપ્યો કે તમારા દર્શન થયા એ જ મારા માટે પૂરતું છે, પણ કારમી ગરીબાઈ વેઠ્યા પછી મારે જાણવું છે કે મારા નસીબમાં કેટલું ધન છે. ભગવાને એને કહ્યું, પૂર્વજન્મના કર્મોના એકાઉન્ટને આધારે તને રોજ પાંચસો રૂપિયા જ મળી શકે એમ છે. ભક્તના નસીબમાં ગરીબાઈ લખેલી હતી એટલે એને વેઠવી જ પડે એમ હતી અને એમાં એને કોઈ વાંધો પણ ન હતો. દર્શક મિત્રો, થોડા વર્ષો પછી એનું લગ્ન થયું. ઘરમાં પત્ની આવી. એના થોડા સમય પછી એની આવક રોજના એક હજાર રૂપિયા થઈ ગઈ. હવે એનું જીવન ધોરણ બદલાઈ ગયું. આર્થિક આર્થિક સંકળામણ દૂર થતા હવે એને કેટલીક સવલતો પણ મળવા લાગી. લગભગ બે વર્ષ પછી એને ત્યાં દીકરી આવી. દીકરીના જન્મના થોડા મહિનામાં જ એનો સંપર્ક કોઈ મોટા બિઝનેસમેન સાથે થયો અને એણે એને પાર્ટનર બનાવી લીધો. હવે એની આવક વધીને રોજના પાંચ હજાર રૂપિયા થઈ ગઈ. જેમ જેમ એના ઘરમાં માણસો વધતા ગયા એમ એમ એની આર્થિક પરિસ્થિતિમાં પણ બદલાવ આવતો ગયો. એટલે જ કહેવાય છે કે તમે કોના નસીબનું કમાવો છો એની તમને પણ ખબર નથી, તો આવક કે પૈસા ઉપર ઘમંડ રાખવાની જરૂર નથી. દર્શક મિત્રો, આગળ વાત કરીએ સિદ્ધુ મૂસેવાલા હત્યાકાંડની, તો સિદ્ધુ મૂસેવાલા મર્ડર કેસના માસ્ટર માઇન્ડ ગોલ્ડી બ્રારની અમેરિકામાં હત્યા થઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અમેરિકન ન્યૂઝ ચેનલે સમાચાર બતાવ્યા છે કે અમેરિકામાં ગોલ્ડીની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. ગેંગસ્ટર સતિંદરજીત સિંહ ઉર્ફે ગોલ્ડી બ્રારને કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આતંકવાદી જાહેર કર્યો છે. ગોલ્ડી બ્રારે પ્રખ્યાત પંજાબી સિંગર સિદ્ધુ મૂસેવાલાની હત્યાની જવાબદારી સ્વીકારી હતી. પિતરાઈ ભાઈ ગુરલાલ બ્રારની હત્યા બાદ ગોલ્ડીએ ક્રાઇમનો રસ્તો પસંદ કર્યો હતો. ગોલ્ડી બ્રારની હત્યા પછી અમેરિકામાં મોટી ગેંગ વોરની આશંકા સેવાઈ રહી છે. દર્શક મિત્રો, પરિસ્થિતિ બદલવી અશક્ય હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો, જીવનમાં બધું જ આપોઆપ બદલાઈ જશે. મેચ પર પડેલા કાગળ પર જ્યારે પેનનો સંગમ થયો ત્યારે મને સવાલ થયો કે વિચારો તો મનમાં ઉઠે છે અને લખાય છે હાથથી, તો બંને વચ્ચેનો સંવાદ કોણ સ્થાપિત કરે છે? એને કડવા વેણ મોઢેથી કહ્યા અને ઠેસ લાગી દિલ પર, તો મોઢું અને દિલ વચ્ચેનો સંવાદ કોણ સ્થાપિત કરે છે? થોડું સંશોધન કર્યું તો ખબર પડી કે આપણા જીવનમાં ઘણી એવી વસ્તુઓ છે જેને જાણવાની આપણે કોશિશ જ નથી કરી. ખેર, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ચૂંટણી પંચ અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. થોડા દિવસો પહેલા સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે વીવીપેટ સાથે ઈવીએમનું સો ટકા મેચિંગ કરવાની કોઈ જરૂર નથી. મમતાએ તેનાથી એક કદમ આગળ વધી કાર્યકર્તાઓને કહ્યું કે ઈવીએમ બરાબર છે, પણ એની ચીપ પર નજર રાખો. પહેલા અને બીજા તબક્કાના મતદાન ટકાવારીના આંકડા આપવામાં વિલંબ પર અત્યાર સુધી ચૂંટણી પંચ દ્વારા કોઈ સત્તાવાર અને સ્પષ્ટ જવાબ આપવામાં નથી આવ્યો. ચૂંટણી પંચના શરૂઆતના આંકડા અને છેલ્લા આંકડા વચ્ચે છ ટકાનો તફાવત છે, જે ગંભીર બાબત છે. દર્શક મિત્રો, શહેરના પોશ વિસ્તારમાં દાદા દાદી એકલા રહેતા હતા. સંતાનો અમેરિકામાં રહેતા હતા, એટલે એમનો અવાજ સાંભળીને જ સંતોષ મળતો. પણ ઉંમરના છેલ્લા તબક્કામાં પણ દાદા દાદી વચ્ચેનો પ્રેમ જોઈને આશ્ચર્યમાં મૂકી જવાય. ખેર, એક વખત એમની વચ્ચે નાની બાબતમાં ઝઘડો થઈ ગયો. દાદી રિસાઈ ગયા અને ખૂણામાં જઈને બેસી ગયા. દાદા સાથે વાત ન કરે, એમની સામે જુએ નહીં અને શક્ય હોય એટલી બધી રીતે ઇગ્નોર કરવાનો પ્રયાસ કરે. બે ત્રણ કલાક પછી દાદાથી રહેવાયું નહીં. એમણે ઘરમાં કંઈક શોધતા હોય એવો ડોળ કરવાનું શરૂ કર્યું. ટેબલની નીચે, તિજોરીની ઉપર, રસોડાના ફર્શ પર અને મેજ પર દાદા કંઈક શોધી રહ્યા હોય એવી એક્ટિંગ કરવા લાગ્યા. થોડો સમય તો દાદી ઇગ્નોર કરતા રહ્યા, પણ પછી એમનાથી ના રહેવાયું એટલે ના છૂટકે બોલી ઉઠ્યા, શું શોધો છો ક્યારના? દાદાએ નજીક આવીને હળવેકથી જવાબ આપ્યો, તારો અવાજ શોધતો હતો, ત્રણ કલાકે મળ્યો. દાદી ખડખડાટ હસતા હસતા રડી પડ્યા. આ વાર્તા પરથી એક પંક્તિ યાદ આવે છે. કેટલું નજીકથી ઓળખતું હશે માણસ મને, કેટલું નજીકથી ઓળખતું હશે માણસ મને, જેણે મને હસતા જોઈને પૂછી લીધું, તું દુખી કેમ છે? આટલી સરસ પંક્તિ લખનારને મારા તરફથી હાર્દિક અભિનંદન. દર્શક મિત્રો, વાત કરીએ સુરતની તો સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિન હરીફ જાહેર થયા પછી ભેદી સંજોગોમાં ગુમ થયેલા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ગઈકાલે પાછા પ્રકટ થયા. લગભગ એક પખવાડિયા સુધી ભૂગર્ભમાં રહ્યા પછી નિલેશભાઈ બુધવારે રાત્રે પોતાના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. આ બાબતની જાણ થતાં જ પોલીસે તેમના ઘરની બહાર સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દીધો છે. ગઈકાલે તેમના ઇન્ટરવ્યુ માટે મીડિયાના ઘણા મિત્રો તેમના ઘરે પહોંચ્યા હતા. જોકે નિલેશભાઈએ મળવાનો ધરાર ઇનકાર કરી દીધો હતો. દર્શક મિત્રો, ગઈકાલે રાત્રે હું આંટો મારવા નીકળ્યો. રાતના દસ વાગ્યા હતા. રસ્તા પર થોડી ચહેલ પહેલ હતી. બીજે ક્યાંય નહીં પણ એક સેવસળની લારી પર ખૂબ ભીડ હતી.
આગળ નીકળ્યો તો રસ્તા પર એક મંડપ બંધાયેલો હતો. મંડપની નીચે એક તરફ જમણવાર ચાલતો હતો અને બીજી તરફ લગ્નની વિધિ ચાલી રહી હતી. જૂના સિટી વિસ્તારમાં સાંકડી ગલીઓમાં કોઈ પણ માંગલિક પ્રસંગને ઘર આંગણે જ ઉજવવાનો વણ લખાયેલો શિરસ્તો છે. શેરીમાં પ્રસંગ ઉજવાય એટલે ઘણી બધી બચત થઈ જાય. પાર્ટી પ્લોટનું ભાડું બચી જાય, ડેકોરેશનનો ખોટો ખર્ચો બચી જાય, કેટરિંગનું બજેટ પણ બચી જાય અને ડિસ્કાઉન્ટમાં પ્રસંગનો ઉત્સાહ બેવડાએ અલગ. ખેર, સુપ્રીમ કોર્ટે છૂટાછેડાના એક કેસની સુનાવણી દરમિયાન ધર્મમાં લગ્નના મહત્વ અંગે અવલોકન કર્યું હતું. સાથે જ એવા લોકોને ટકોર કરી હતી જેઓ લગ્નનો ઉપયોગ માત્ર સર્ટિફિકેટ મેળવવા માટે કરતા હોય છે. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે હિન્દુ લગ્ન કોઈ નાચવા ગાવાની ઇવેન્ટ નથી, પણ એક પવિત્ર સંસ્કાર છે. જ્યાં સુધી હિન્દુ વિધિ મુજબ લગ્ન ના હોય ત્યાં સુધી તેને માન્ય ન ગણી શકાય. ન્યાયાધીશ બીવી નાગરત્નાના અને ઓગસ્ટિન જ્યોર્જ માસીહની બેન્ચે કહ્યું હતું કે લગ્ન કોઈ વ્યાવસાયિક આપલે નથી, એક મહિલા અને પુરુષ વચ્ચેના મિલાપ અને પતિ પત્નીનો દરજ્જો આપતી સંસ્થા છે. યુવક યુવતીઓ કાયદેસરની લગ્ન પ્રક્રિયા કર્યા વગર જ પોતાને પતિ અને પત્ની માનવા લાગ્યા છે, જે યોગ્ય નથી. હિન્દુ લગ્ન કાયદા મુજબ હિન્દુ લગ્ન માટે વિધિમાંથી પસાર થવું જરૂરી છે. દર્શક મિત્રો, લગ્નની વાત નીકળી છે તો તમને જણાવી દઈએ કે ગુજરાતના નર્મદા જિલ્લાના તિલકવાડામાં જાન મોડી આવતા વરપક્ષ અને કન્યા પક્ષ વચ્ચે જબરજસ્ત ઝઘડો થઈ ગયો હતો અને લગ્નનો મંડપ સમરાંગણમાં ફેરવાઈ ગયો હતો. હકીકત એ હતી કે લગ્નના રાતનું હતું લગ્ન અને જાન મળસ્કે ચાર વાગે આવી, જેથી કન્યા પક્ષના લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમને વરપક્ષના લોકોને ઠપકો આપ્યો હતો, જેમાં ખોટું લાગી જતા વરરાજા લગ્ન મંડપ છોડીને લીલા તોરણે પાછા ફર્યા હતા. આ બનાવ અંગે કન્યાના પિતાએ તિલકવાડા પોલીસ મથકે વરરાજા સહિતના લોકો સામે ફરિયાદ નોંધાવી છે. દર્શક મિત્રો, હવે વાત કરીએ આજના ભવિષ્યની તો ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હરપળે બદલતા રહે છે. નક્ષત્રોની આપણા જીવન ઉપર ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે તો ક્યારેક નિરાશા પણ હાથ લાગતી હોય છે અને ક્યારેક દિવસ સામાન્ય પણ પસાર થતો હોય છે. તો આવો જાણીએ આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ રાશિની વાત કરીએ, આજે મન પ્રસન્ન રહેશે અને ધર્મ અને આધ્યાત્મિકતામાં તમારી શ્રદ્ધા વધશે. વેપાર અને વ્યવસાય આજે સામાન્ય કરતાં વધુ સારી રીતે આગળ વધશે, પરંતુ આર્થિક બાબતોમાં ઝડપથી કોઈ પર વિશ્વાસ ન કરવો, નહીં તો નુકસાન થવાની સંભાવના છે. લાંબા સમય પછી જૂના પરિચિતો સાથે મુલાકાત થઈ શકે તેવી સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે લાભ લાવશે, પરંતુ તમારે કોઈ ચોક્કસ કાર્યની રાહ જોવી પડશે, તે પછી જ આપણે કાર્યના સફળ વિસ્તરણની યોજના કરી શકીશું. રોકાણ કરવામાં અચકાશો નહીં, તમને મૂડીરોકાણો માટે અનુકૂળ પરિણામ મળશે. આનંદ અને ઘરગથ્થુ વસ્તુઓનો ઉપયોગ ખરીદી શકાય છે.
મિથુન રાશિની વાત કરીશું. તમારા માટે આજનો દિવસ શુભ રહેશે. ધંધા અને ધંધામાં અપેક્ષિત સફળતાથી તમે સંતુષ્ટ થશો, પરંતુ બેસો નહીં અને લાભ મેળવવાની આશા રાખશો. ક્રોધ પર નિયંત્રણ રાખો. મિત્રો સાથે લાંબી મુસાફરી પર જવા માટે યોજના બનાવી શકાય છે. પારિવારિક વાતાવરણ શાંત રહેશે એટલે તમારા જીવનસાથી સાથે ગીચ સ્થળોએ જવાનું ટાળશો. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રતિકૂળ રહેશે. આજે કાર્યમાં નિષ્ફળતાના કારણે મન નિરાશાથી ભરેલું રહેશે, જેના કારણે આજે તમારામાં ક્રોધની માત્રા પણ વધુ રહેશે. ક્ષેત્રમાં પદ અને સત્તાની મહત્વાકાંક્ષા વિરોધાભાસને જન્મ આપશે. સમસ્યાઓના પૂરતા ઉકેલનો અભાવથી માનસિક અશાંતિ થઈ શકે છે. વાત હવે સિંહ રાશિની. આજે તમે અશક્ય કાર્યોને પણ શક્ય બનાવવાના પ્રયાસ કરશો. વેપારીઓને આજે લાભ મેળવવા માટે વધુ મહેનત કરવી પડશે. પરિવારના કોઈ સભ્યની બીમારી પર ખર્ચ થઈ શકે નહીં. બાળકના સ્વભાવને જોતા મનમાં હતાશા હતાશા થઈ શકે છે અને ભવિષ્યના ખર્ચ અંગે ચિંતા થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક આનંદદાયક રહેશે. તમે દિવસભર રમૂજ અને મનોરંજનના મૂડમાં રહેશો અને તમારા જુસ્સાને પરિપૂર્ણ કરવા માટે જરૂરી કાર્યોને પણ અવગણી શકો છો. પરિવાર તરફથી સુખ મળશે અને પરિવાર તરફથી આનંદ મળશે અને રચનાત્મક કાર્યોમાં કાર્ય થશે. સાંજે અચાનક લાભ થવાની સંભાવના છે. વાત તુલા રાશિની. અધિકારીઓ સાથે સારું જોડાણ થશે. જે ક્ષેત્રમાં છો તેના અધિકારીઓ સાથે તમારું જોડાણ થશે, જેને પ્રોત્સાહન મળવાની સંભાવના છે. લેખકોને કલાને લગતા નામાંકિતોને પ્રતિભા પ્રદર્શિત કરવાની તકો મળશે. સાંજે બાળકની બાજુથી અચાનક સારા સમાચાર મળી શકવા છે. સાંજે નવા સંપર્કને લીધે લાભ થશે. વાત વૃશ્ચિક રાશિની તો આજે દિવસે વધારે ગુસ્સો થવાને કારણે પરિવાર સાથે કોઈ બાબતે વિવાદ થવાની સંભાવના છે, એટલે ગુસ્સા પર કાબુ રાખજો. પૈસામાં વધારો થશે, પરંતુ વધારે ખર્ચના કારણે આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે, એટલે ખિસ્સા ખાલી થઈ જવાની શક્યતા છે, એટલે પૈસામાં પણ ખર્ચ કરવામાં નિયંત્રણ રાખવાની સલાહ આપે છે. બપોર પછી નોકરી અને ધંધા સાથે જોડાયેલા કેટલાક પ્રશ્નો ઉકેલાશે અને ઓછા ફાયદાની સંભાવના છે. વાત ધન રાશિની. કાર્યક્ષેત્રમાં તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, નહીં તો વરિષ્ઠ અધિકારીઓ સાથે અણબનાવ થઈ શકે છે. દિવસના ઉત્તરાર્ધમાં અચાનક મહેમાનોનું આગમન ખર્ચનો ભાર વધારશે. પરિવાર સાથે બેસીને સમસ્યાનું સમાધાન શોધવામાં ફાયદો થશે. શક્તિમાં વધારો થશે, જે દુશ્મનોનું મનોબળ તોડી નાખશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમે તમારા કાર્યમાં વ્યસ્ત રહેશો અને કોઈ પણ વિરોધીની ટીકા અને અવરોધ તરફ ધ્યાન ન આપીને તમારું કાર્ય ચાલુ રાખશો. નોકરી કરતા લોકો માટે પગારમાં વધારો થઈ શકે છે. ખર્ચ થશે પણ થોડો ફાયદો પણ થશે. પરિવારમાં માંગલિક કાર્યક્રમનું આયોજન કરવા માટેનું માળખું હશે. વાત કુંભ રાશિની. આજે તમારા માટે અનુકૂળ રહીને તમે શારીરિક અને માનસિક સુખ અનુભવ કરશો. બાળકોને લગતી સમસ્યાનો નિવારણમાં બપોર પસાર કરવામાં આવશે. કોઈ પણ સ્પર્ધામાં હરીફ વિદ્યાર્થીઓ જીતી શકે છે. સામાજિક ક્ષેત્રે આપેલા યોગદાન માટે તમને પ્રશંસા મળી શકે છે.
અંતે વાત કરીશું મીન રાશિની. આજે તમે મૂંઝવણની સ્થિતિમાં રહેશો. અનિશ્ચિત સ્થિતિમાં રહીને તમારા હાથમાંથી નફાની તક નીકળી શકે છે, પરંતુ આજે તમે તમારા સંતોષપૂર્ણ સ્વભાવને લીધે ઉદાસ નહીં રહો. માથા અથવા માતા અથવા અન્ય કોઈ વરિષ્ઠ વ્યક્તિની સલાહ લઈને કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરી શકશો. દર્શક મિત્રો, લાગતું હતું કે જિંદગીને બદલવામાં સમય લાગશે, પણ ક્યાં ખબર હતી કે આ બદલાયેલો સમય જ જિંદગી બદલી નાખશે. તો દર્શક મિત્રો, આપના દોસ્ત હિતેશને રજા આપશો. કાલે ફરી મળીશું. નમસ્કાર. પણ હા, કેમ છો ગુજરાત કાર્યક્રમ વિશે આપના પ્રતિભાવો નંબર પર, જે બાજુમાં નંબર ફ્લેશ થાય છે એના પર જરૂરથી વોટ્સએપ કરજો. તમારા પ્રતિભાવની અમને પ્રતીક્ષા રહેશે. અસ્તુ.